વલસાડમાં સ્પેસ ટેકનોલોજીની મદદથી બનાવી ગટર, 150 મીટરમાં 19 ગટરના ઢાંકણો. વલસાડમાં એક ગામમાં ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલા વરસાદના પાણીના નિકાલ માટેની ગટરનો અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યો હતો, જેમાં આશરે 150 મીટરના રસ્તા પર બનાવવામાં આવેલી વરસાદી પાણીના નિકાલ માટેની ગટર પર એક બે નહીં પણ 19 જેટલા ગટરના ઢાંકણા ઠોકી બેસાડી બુદ્ધિનું પ્રદર્શન કર્યું હતું. ત્યારે આ બાબતે ગ્રામજનોએ તટસ્થ તપાસની માંગ કરી છે, કારણ કે આ માર્ગ ઉપર પહેલાથી વરસાદી પાણીના નિકાલ માટેની અલગ અલગ લાઇન આપવામાં આવી હોવા છતાં સરકારી ખર્ચનો ધુમાડો કરી નાખ્યો છે. આ અંગે અતુલ ગામના સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, વલસાડની અતુલ ગ્રામ પંચાયત દ્વારા ડુંગરવાડી ચાર રસ્તાથી હરિયા પીએચસી તરફ જતા માર્ગ પર 15મા નાણાપંચની યોજનામાંથી આશરે 5 લાખના ખર્ચે વરસાદી પાણીની ગટર બનાવવામાં આવી છે અને આ ગટરની જરૂર નહીં હોવા છતાં ગમે તેમ રીતે કામગીરી કરી ગામમાંથી જતા માર્ગને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. એટલું જ નહીં, આ વરસાદી પાણીના નિકાલ માટેની ગટર લાઇન પર 19 જેટલા ઢાંકણ કયા હિસાબે મુકાયા તે પણ તપાસનો વિષય છે. આ સાથે સ્ટેટ આરએનબીને લગતો માર્ગ પણ પાણીની લાઇન નાખવા માટે વગર મજૂરીએ આડેધડ રીતે ખોદી કાઢવામાં આવ્યો છે. તેની સાથે ડુંગરવાડી ચાર રસ્તાથી આહિર ફળિયા લઈને અતુલ રેલવે સ્ટેશન પર જતો માર્ગ પર પીવાના પાણીની લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, જેને લઈને આખો માર્ગ જર્જરિત થઈ ગયો હતો. હાલ તો અતુલ ગ્રામ પંચાયત વિવાદોના ઘેરામાંથી બહાર આવતી નથી, ત્યાં તો વધુ એક વિવાદે જોર પકડ્યું છે. આ અગાઉ અતુલ ગ્રામ પંચાયતમાં થયેલી કરોડો રૂપિયાની ઊંચાપાતની તપાસ માટે અરજદાર દ્વારા કરવામાં આવેલી રજૂઆતને પણ અધિકારીઓ ગણકારતા નથી એવું સાબિત થઈ રહ્યું છે, કારણ કે અરજદારે ફરિયાદ કરીને આજે 4 મહિના વીતી ગયા હોવા છતાં આજ દિન સુધી તેમની સરકારી અધિકારીઓ ચોક્કસ કોઈના દબાવમાં આવી પરિણામ આપ્યું નથી, જેને લઈને વલસાડ જિલ્લા પંચાયતના ઉચ્ચ અધિકારીઓની કામગીરી પણ શંકાના દાયરામાં આવી ગઈ છે. આ સાથે અતુલ ગ્રામ પંચાયત નજીક લાગેલા તમામ સીસીટીવી કેમેરાઓ બંધ હાલતમાં છે. ત્યાં સુધી આ બંધ પડેલા કેમેરાના આશરે 45,000 રૂપિયા પણ અતુલ ગ્રામ પંચાયતમાંથી ઉપાડી લેવામાં આવ્યા છે. ત્યારે આ બધી બાબતો વચ્ચે અધિકારીઓ નિષ્પક્ષ રીતે તપાસ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
રજૂઆત છે. હું અતુલનો રહેવાસી છું, અનિલ નાનુભાઈ પટેલ. અતુલ ગ્રામ પંચાયતમાં મારું આ ગણાય છે. આ ગ્રામ પંચાયત અમારા જે સરપંચ છે, એમણે અહીંયા પાણીની જે લાઈન નાખી 150 મીટર, એમાં નક્કમ એ લાઈન કંઈ કામની નથી. ઓલરેડી ત્યાં લાઈન હતી જ, તે છતાં બી એમાં પાણી નીકળતું બી નથી. ને આ જે જિલ્લા પંચાયતનો રસ્તો છે, જે જિલ્લા પંચાયતનો રસ્તો છે તેને તોડીને તો હવે આની ભરપાઈ કોણે કરવી? અમે આરએનબીમાં બી ત્યાં રજૂઆત કરેલી, એમણે બી અટકાવી, પણ એમણે ને કોન્ટ્રાક્ટરે આ કામ અટકાવ્યું નહીં ને કામ ચાલુ જ રાખ્યું. હવે આ ખાલી ખોટા ગ્રામ પંચાયતના પૈસાનો બગાડ કર્યો એ લોકોએ, બરાબર. આ ખોડીના જે નકામી હવે કોઈ બી પડે તો આમાં એક્સિડન્ટ થયું છે. જિલ્લા પંચાયતનો રસ્તો છે, મેઇન રોડ છે આ.
કેટલા ચેમ્બરો બનાવવામાં આવ્યા છે?
19 ચેમ્બર બનાવેલા છે.
કેટલા મીટરના રસ્તા પર છે?
150 મીટરના રસ્તા, આ 150 મીટરના કામમાં.
આ સિવાય બીજે કોઈ જગ્યા પર રસ્તા ખોદવામાં આવ્યા?
બીજા રસ્તા સ્ટેશન રોડ જે પાણી લાગે એમાં બી રસ્તા એણે તોડી નાખ્યા કામ કરતા. તો હવે એનો જવાબદાર વ્યક્તિ કોણ? એટલે ગ્રામ પંચાયતે ચૂકવવા પડશે કાં તો એનું બિલ અટકાવવા પડે, બરાબર કે નહીં?